Banaskanthaમાં આજે વરસાદે જોરદાર બેટિંગ કરી છે. ગઈકાલ રાતથી પડતા વરસાદમાં જિલ્લાભરમાં જળબંબાકારની સ્થિતિ સર્જી છે. બાયવાડા ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો હેરાન થયા છે. ગામમાં અવરજવરના તમામ માર્ગમાં પાણીનો અવરોધ ઉભો થયો છે. પાલનપુર આબુ હાઈવે પણ પાણીમાં ગરકાવ થયો છે. 4 ફૂટ સુધી પાણી ભરાઈ જતા એક તરફનો રોડ બંધ થઈ ગયો. રસ્તામાં પાણી ભરાઈ જતા અનેક વાહનો ખોટકાયા. વાહન ચાલકોએ વાહનોમાં ધક્કા મારવાની ફરજ પડી. ડીસામાં 3 હનુમાન રોડ પર આવેલી હરિઓમ સોસાયટી, કેશવનગર, માળીવાસ સહિતના રહેણાંક વિસ્તારોમાં પણ પાણીનો ભરાવો થયો. તો ડીસા શહેરના વણઝારાવાસ વિસ્તારમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. લોકોના ઘરોમાં કમર સુધી પાણી ભરાઈ જતા ઘરવખરીને ભારે નુકસાન થયું. આમ આજે બનાસકાંઠા જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે, બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારના છે. બનાસકાંઠામાં ગઈકાલ રાતથી જ વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદના પગલે અનેક વિસ્તાર એવા છે કે જ્યાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. દ્રશ્યમાં તમે જુઓ, હનુમાન રોડ કે જે પાણી પાણી થઈ ગયું, તો ચાણક્યપુરી સોસાયટી પણ જળબંબાકાર છે. બાયવાડામાં પણ પાણી જ પાણી, તો પાલનપુર આબુ રોડ પણ પાણીમાં ગરકાવ થઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત થયો અને નાળું પણ ધોવાઈ ગયું. બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદે ખેડૂતોને પાયમાલ કર્યા છે. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ વાવેલા મગફળીના પાક પર વરસાદી પાણી ફરી વળ્યું. ખેડૂતોને ભરણ પોષણ અને પશુઓના ઘાસચારા માટે પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ સર્વે કરીને વળતર આપવા માટે સરકાર પાસે માંગ કરી.
આપણે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે જે ઉનાળુ મગફળી અમે વાવી હતી, વાવેતર કર્યું હતું, એ મગફળી પણ અમને નુકસાનમાં ગઈ છે. કારણ કે જે અમે અઠવાડિયા પહેલાં કાઢી હતી મગફળી, એમાં વરસાદના કારણે અમારે આખો પાક નિષ્ફળ ગયો છે. તો સરકારશ્રીને અમે નિવેદન કરીએ છીએ કે અમારા જે ખેડૂતોને જે પણ નુકસાન થયું છે એની ભરપાઈ કરે, જલ્દીથી જલ્દી સર્વે કરે અને સર્વે કરીને ખેડૂતોને જે પણ લાભ મળવાનો હોય એ મળવાપાત્ર હોય લાભ આપવા નમ્ર વિનંતી છે.
મગફળીમાં વાવેતર કરેલું હતું, 10 કટ્ટાનું વાવેતર હશે. એમાં પાણી બધા વાળા પાડી નાખ્યા છે. એમાં બગાડ ખૂબ છે. મગફળી પણ લેવા જીધી નથી, એનો બગાડ ઘણો છે.
આ વખતે કેટલું પાણી ભરાયું છે?
આ વખતે ખેતરો ભરી નાખ્યા છે. કાલનું વાવેતર કર્યું હતું, કાલે 8-10 કટ્ટા જેવું વાવેતર કર્યું છે. એમાં પાણી ભરાયેલું પડ્યું છે. હવે ઉગવાની કોઈ શક્યતા છે જ નહીં.
વરસાદ ખૂબ પડ્યો. આગળ મગફળી ખૂબ વાયેલી હતી, 10-15 કટ્ટા, એ બગાડ થઈ ગયો. અને ફેર બે દિવસમાં ફેર રોપી, એ બગાડ થઈ ગયો. હવે ખેડૂતને ક્યાં જવું?
કેટલું પાણી ભરેલું છે હાલ ખેતર?
અત્યારમાં તો આમ કેડે કેડે આમ પાણી ભરેલું છે.
વાવેતર કરીને કેટલો સમય થયો, કેટલો ખર્ચો કર્યો?
વાવેતર કરે સામે 2 દાડા જ છે.
કેટલો ખર્ચો થયો?
ખર્ચો તો લગભગ એક કટ્ટા હોય ગણો ને 5,000 જેવો ખર્ચો થયો. હા, બધું બગડી ગયું.
અમે કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને અમે એક આવેદનપત્ર આપ્યું. અમારી જે પીડાને વ્યથા હતી એ અમે રજૂઆત કરી કે અમારો બાજરીનો પાક અને મગફળીનો પાક બિલકુલ નષ્ટ થઈ ગયો છે અને ખેડૂત અત્યારે જે ખર્ચો કર્યો છે એ ખર્ચો એમ જ કે આવે એમ નથી, તો ભરણ પોષણ કઈ રીતે કરવું અને ઘાસચારાની બી તંગી વર્તાશે આ વખતે. એક બાજુ જે કાઠિયાવાડ છે, કાઠિયાવાડમાં કપાસનો પાક નિષ્ફળ થઈ ગયો, ત્યાં આગળ રાહત પેકેજ જાહેર કર્યું છે સરકારે, ગુજરાત સરકારે. તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતે શું કર્યું છે? કોઈ ગુનો કર્યો છે?
ડીસા શહેરમાં પડેલા 4 કલાકના વરસાદે ફરી એકવાર ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિ કરી દીધી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ તમામ જે દ્રશ્યોમાં દેખાય છે તે કોઈ તળાવ કે નદી નથી, પરંતુ આ તમામ ખેતરો છે અને ખેતરોમાં ખેડૂતોએ મગફળીનું 2 દિવસ પહેલા જ વાવેતર કર્યું હતું, પરંતુ આજે જે સવારથી જે ધોધમાર વરસાદ વરસ્યો છે તેના કારણે આ તમામ મગફળી છે જે મહા મહેનતે ખેડૂતે વાવેતર કર્યું હતું, તમામ મગફળી અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોને અત્યારે મોટું નુકસાન સામે આવી રહ્યું છે. અગાઉ પણ જ્યારે મગફળી નીકાળવાનો સમય હતો તે સમયે જે વરસાદ પડ્યો હતો તેના કારણે પણ ખેડૂતોને નુકસાન આવ્યું હતું અને ફરી એક આશા હતી ખેડૂતોને કે જે નુકસાન થયું છે તેની ભરપાઈ કરવા માટે ફરીથી 2 દિવસ પહેલા આ જે ખેડૂતો છે તેમને પોતાના ખેતરમાં મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ તેમાં પણ અત્યારે મોટું નુકસાન દેખાઈ રહ્યું છે. મોટાભાગે ડીસા તાલુકાના અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદી પાણી ભરાયા છે અને સૌથી વધુ અત્યારે જે મગફળીનું વાવેતર કર્યું હતું તેમાં ખેડૂતોને નુકસાન સામે આવી રહ્યું છે. એટલે કે અત્યારે તો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જે પ્રમાણે સરકાર દ્વારા જે કપાસના પાકમાં જે નુકસાન થયું હતું તેમાં જે સર્વે કરી અને જે સહાય ચૂકતે કરી છે તે જ રીતે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને પણ છેલ્લા એક મહિનાથી જે બાજરી અને મગફળીમાં નુકસાન થયું છે તેનું તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે. Rohit Thakor, VTV news, Banaskantha.
પાણી ભરાયા બાદ મોડે મોડે જાગ્યું નિંદ્રાધીન તંત્ર. બનાસકાંઠાના પાલનપુર આબુ રોડ પર પાણી ભરાઈ ગયા. વહેલી સવારથી ધોધમાર વરસાદના લીધે રસ્તા પાણીમાં ગરકાવ છે. વહેલી સવારથી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. તંત્રએ પાણી નિકાલની કામગીરી શરૂ કરાવી. નાના વાહન ચાલકોને હાઈવે પરથી ડાયવર્ઝન અપાયું.
દરમિયાન પેલા 4 ઇંચથી વધુ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અહીંયા નેશનલ હાઈવે જે આબુ નેશનલ હાઈવે છે તે હાઈવે પર 4 ફૂટ જેટલા પાણી ભરાતા હવે તંત્ર મોડે મોડે જાગ્યું છે, કેમ કે વહેલી સવારથી જ અનેક વાહન ચાલકો અટવાયા હતા. અહીંયા તમામ વાહનો બંધ પડી રહ્યા હતા અને ત્યારે હવે તંત્ર જાગ્યું છે અને અહીંયા ટ્રેક્ટર દ્વારા એટલે કે પંપ મૂકીને પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. જે પ્રકારે અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, પાઇપ દ્વારા પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે આ સમસ્યા ચોમાસા દરમિયાન જોવા મળતી હોય છે અને આ ફરી એકવાર આ દ્રશ્યો સામે આવ્યા છે. અહીંયા 4 ફૂટ જેટલા પાણી નેશનલ હાઈવે ઉપર જોવા મળી રહ્યા છે અને જેના કારણે હાઈવે બંધ કરવાની પણ ફરજ પડી છે અને તમામ વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને ત્યારે તંત્ર હવે મોડે મોડે જાગ્યું છે અને પાણી નિકાલ માટેની છે. જો કે આ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી અને વારંવાર આ પાણી ભરાવાની સમસ્યાથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. મોગજી ચૌધરી, VTV, Banaskantha.